જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય તેરનો ચૌદમો શ્લોક સમજીશું. સર્વતઃ પાણિપાદમ તત્સર્વત્રોક્ષી શિરોમુખમ સર્વતઃ શ્રુતિમલ્લોકે સર્વમાવૃત્ય તિષ્ઠતિ. તેમના શ્રીહસ્ત, ચરણ, નેત્રો, મસ્તક તથા મુખ અને કર્ણો સર્વત્ર વ્યાપ્ત છે. એ રીતે પરમાત્મા સર્વ વસ્તુઓમાં અવ્યવસ્થિત છે. જેવી રીતે સૂર્ય પોતાના અનંત કિરણો ચોમેર પ્રસારીને અવસ્થિત હોય છે, તેવી જ રીતે પરમાત્મા અથવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અવ્યવસ્થિત હોય છે. તેઓ પોતાના સર્વવ્યાપક રૂપમાં અવ્યવસ્થિત રહે છે અને તેમની અંદર આદ મહાન શિક્ષક બ્રહ્માજીથી માંડીને નાની કીડી સુધીના સર્વ જીવો સ્થિત છે. મસ્તકો તથા મુખ અસંખ્ય હોય છે અને જીવો પણ અનંત છે. આ તો સૌ પરમાત્મામાં જ સ્થિત છે અને પરમાત્માના આધારે જ રહેલા છે. માટે પરમાત્મા સર્વવ્યાપક છે, પરંતુ વ્યક્તિગત આત્મા એમ ન કહી શકે. તે માટે તેના હાથ, પગ તથા નેત્ર ચોમેર પ્રસરેલા છે. તે શક્ય નથી. જો તે એમ વિચારતો હોય કે અજ્ઞાનને લીધે પોતાને ભાન નથી કે પોતાના હાથ અને પગ ચોમેર પ્રસરેલા છે, અને જ્યારે તે યોગ્ય જ્ઞાન પ્રાપ્ત કરશે ત્યારે તે આ સ્તર પર આવશે, તો તેનો આવો વિચાર વિરોધાભાસી છે. આનો અર્થ એ જ છે કે પ્રકૃતિ દ્વારા બદ્ધ હોવાને કારણે આત્મા સર્વોપરી નથી. સર્વોપરી પરમાત્મા તો વ્યક્તિગત આત્માથી ભિન્ન છે. પરમાત્મા પોતાના શ્રીહસ્તને અનહદ અંતરે સુધી પ્રસારી શકે છે, પરંતુ અણુઆત્મા એમ કરી શકે નહીં. ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે કે જો કોઈ તેમને ફૂલ, ફળ અથવા જળ અર્પણ કરે છે તો તેઓ તેમનો સ્વીકાર કરે છે. જો ભગવાન ઘણા દૂર સુધી હોય તો તેઓ આ વસ્તુઓ કેવી રીતે ગ્રહણ કરી શકે? આ જ ભગવાનની સર્વશક્તિમત્તા છે. જો કે તેઓ પૃથ્વીથી અત્યંત દૂર પોતાના ધામમાં રહેલા છે, તેમ છતાં કોઈના દ્વારા અર્પણ કરેલી વસ્તુ ગ્રહણ કરવા તેઓ પોતાની શ્રીહસ્ત પ્રસારી શકે છે. આ જ તેનું સામર્થ્ય છે. બ્રહ્મસંહિતામાં કહ્યું છે, ગોલોક એવ નિવસત્ય અખિલાત્મભૂત. તેઓ પોતાના દિવ્યલોકમાં નિત્ય લીલામાં રમણ કરે છે, તેમ છતાં તેઓ સર્વવ્યાપી છે. આત્મા એવો દાવો કરી શકતો નથી કે તે પોતે સર્વવ્યાપક છે. આ માટે શ્લોકમાં વ્યક્તિગત આત્મા નહીં, પરંતુ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું વર્ણન થયું છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.